જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વિષ્ણુ ઠાકોર રિએક્શન યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, તમે પહેલાં આ વિડીયો જુઓ, નાનકડું બાળક લાલો મુવી વિશે શું કહી રહ્યું છે, અને વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ.
મારું પણ એક મૂવી આવવાનું છે, મલ્લુ મારી મૂવી એનું નામ છે.
હમ હમ હમ
અને હું તમને જોઉં ને તો ભગવાન મને લાગે કે તમે ભગવાન જ છો.
હા, અરે ના, મને પગે નહીં લાગવાનું, પગે નહીં લાગવાનું.
સાચું, મેં તમારું મૂવી જોયું, તમે બહુ મસ્ત એક્ટિંગ કરી હતી અને તમારી જે મૂવીમાં જે સ્માઇલ હતી ને એ કૃષ્ણ ભગવાન જેવી જ લાગતી હતી.
હમ વાહ, thank you. મૂવીમાં તને શું ગમ્યું વધારે? તને કયો સીન વધારે ગમ્યો?
મને તો બોલો બહુ ગમ્યો. તમે ખબર છે ગા ગાયો જ્યારે જે કરણભાઈ ફસેલા હતા તઈ તમે ગાયોને એમ કહેતા હતા કે હા હું આવું.
હમ આવું આવું બેટા, આવું. હા, અને શીખવા શું મળ્યું તને ફિલ્મમાંથી?
બહુ જ ખુશી થઈ અને મને શીખવા એ મળ્યું કે ભગવાન ગમે એ રીતે આવે છે, જેમ કે તમે મિત્રના રૂપે મળ્યા છો કરણભાઈને એમ.
હમ હમ હમ
અને આ આ ધરતીમાં ભગવાન એડજસ્ટ કરે પણ છે.
સરસ, all the best, all the best. સરસ કામ કરો અને પેલા ભણજો, હને એ ઇમ્પોર્ટન્ટ છે, પણ ભણવામાં.
હમ સ્કૂલમાં પણ મારો પહેલો નંબર.